આજે આપણે બનાવીશું દહીંની વઘારી કાઠિયાવાડી. એટલે તેલ ગરમ કર્યું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખીશું રાઈ, પછી નાખીશું થોડું જીરું, પછી થોડું આખું લસણ આખું નાખીશું. લસણ થોડું તતડી જાય, લાલ થઈ જાય એટલે એમાં એક લીલું મરચું કાપીને નાખીશું. પછી નાખીશું લીલો લીમડો. હવે એકદમ બધું તતડી ગયું છે. હવે એમાં નાખીશું આપણે દહીં. એમાં નાખીશું આપણે લાલ મરચું, ધાણા જીરું, હળદર. મીઠું હમણાં નહીં નાખવાનું. મીઠું નાખીશું ને તો આ દહીં છે ફાટી જશે, એટલે મીઠું નથી નાખવાનું. મીઠું છેલ્લે, એકદમ છેલ્લે નાખવાનું. એમાં નાખીશું થોડી ખટાશ દૂર કરવા માટે ખાંડ. એકદમ ગરમ થઈ જશે બરાબર, પછી જે ગેસ બંધ કરી અને મીઠું પછી નાખીશું, કારણ કે મીઠું પહેલાં નાખીશું ને તો એકદમ દહીં ફાટી જશે અને પાણી પાણી થઈ જશે, એનો ટેસ્ટ બી નહીં આવે. થોડી વાર માટે થવા દઈશું.
બરાબર ઉકળી ગયું છે. હવે દહીંની વઘારી રેડી છે. હવે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર પછી આપણે નાખીશું મીઠું.